ક્રિકેટની રમતમાં પણ જ્ઞાન છે. આ આખી દુનિયા એ ક્રિકેટની રમત છે. આ જીવ અને શિવની વચ્ચે, ભગવાન અને માનવ વચ્ચેની રમત શરૂ થયા પહેલા શું થાય? ટોસ ઉલાળવામાં આવે. શું કામ ઉલાળવામાં આવે ટોસ? તો કે જીતનારને પસંદગી મળે બેટિંગ અને બોલિંગ. ભગવાન કહો ટોસ નથી કરવો, ચાહે તો બેટિંગ લે, ચાહે તો બોલિંગ લે. ભગવાને જીવને કહો મારી તારી વચ્ચે આવશ્યકતા નથી ટોસ નહીં, ચાહે તો બેટિંગ લે, ચાહે તો બોલિંગ લે. જીવ કે તો તો પછી બેટિંગ જ લેવાય ને. માણસે બેટ હાથમાં લીધું, ભગવાને બોલ હાથમાં લીધો. છ બોલની એક ઓવર હોય. એક બાજુ જીવની ટીમ, એક બાજુ શિવની ટીમ. તમે કહેશો અમ્પાયર, હા, આત્મા અમ્પાયર છે. આત્મા જૂઠ ન બોલે. ક્યારેક બુદ્ધિ ખોટો નિર્ણય આપે, મન ખોટું વિચારે, પણ આત્મા ક્યારેય ખોટું ન બોલે અને એને જ અમ્પાયર બનાવાય. જીવ અને શિવની રમતમાં આત્મા છે, અમ્પાયર છે. ભગવાને ભગવાને હાથમાં બોલ છે. ભગવાનના પહેલા બોલનું નામ છે પદ. ભગવાન પેલા પદ આપે. પદ નામનો બોલ ફેંકે જીવ તરફ. જો ખેલાડી કુશળ ન હોય ને તો પદ મળ્યા ભેગો જ આઉટ થઈ જાય. અભિમાન ભરાઈ જાય, મગજમાં રાય ભરાઈ જાય. પદ મળ્યા પછી સમજવાનું ભગવાન દુનિયામાંથી આઉટ. પણ કુશળ ખેલાડી હોય એ પદને પચાવી જાય. ભગવાનનો બીજો બોલ છે પૈસો. પછી ભગવાન અઢળક સંપત્તિ આપે, એ પણ ભગવાનનો ફેંકેલો બોલ છે એમ સમજો. કદાચ કુશળ ખેલાડી હોય તો ભગવાનના આપેલા પૈસા ભગવાનનો પ્રસાદ છે આમ માનીને પચાવી જાય તો સમજવાનું કે એ બોલ રમી ગયો. ભગવાનનો ત્રીજો બોલ છે પ્રમાણપત્ર, સર્ટિફિકેટો, ટ્રોફીઓ. એકવાર સમાજમાં પ્રમાણપત્ર મળવા માંડે, ભલભલા લોકો અભિમાનથી વંચિત રહી શકતા નથી. અભિમાન આવ્યું એટલે ભગવાન ગયા સમજો.
ભગવાનનો ચોથો બોલ છે પુષ્પની માળા. સમાજના લોકો હાર પહેરાવતા થાય ને અને પછી હાર માનવીને બહુ કઠિન છે. ગમે એવો કુશળ ખેલાડી ભગવાનના લગભગ તો બીજા બોલમાં જ આઉટ થઈ જતો હોય છે. પદ અને પૈસો બે વસ્તુ મળી એટલે આઉટ. પણ એમાંય કોઈ વિરલા નીકળે, માનો કે પદને પચાવે, પૈસાને પચાવે, પ્રમાણપત્રને પચાવે, પુષ્પની માળા પચાવે. ભગવાનને થયું કે હવે પાંચમો, હવે યોર્કર ફેંકવો પડશે. ભગવાનનો પાંચમો બોલ ગુગલી. એ બોલનું નામ છે પ્રતિષ્ઠા. સમાજમાં તમારા વખાણ થવા અને ભલભલા ખેલાડી આઉટ થઈ જાય. જાહેરમાં તમારા કોઈ વખાણ થાય કરે અને પછી ક્ષમતા રાખવી બહુ કઠિન છે. ભગવાનને ઓવર પૂરી કરવાની જરૂર પડતી નથી. છઠ્ઠો બોલ તો ભગવાનનો પીડ્યો રે, પાંચમા બોલે તો લગભગ પૂરું થઈ જાય. પદ મળે, પૈસો મળે, પ્રમાણપત્ર મળે, પુષ્પની માળા મળે, અને પાંચમો બોલ ભગવાનનો પ્રતિષ્ઠા. સમાજમાં નામ થાય, જાહેરમાં કોઈ તમારા વખાણ, તમે જોજો, તમારા આત્માને પૂછો, તમારા હૃદય ઉપર મૂકીને પૂછો કે જાહેરમાં તમારા વખાણ કરે અને તમને કોને ગુસ્સો આવે કયો છે? આ મન અંદર ગલગલિયા થવા માંડે ને. હા, આપણે કહીએ ખરા, અરે ભાઈ નાના એવું કઈ છે નહીં, હું તો બહુ નાનો. અંદર એમ થતું કે હજી થોડીક વાર ચાલુ રાખે, હજી બીજા બે માણસો આવીને સાંભળે. આ વાસ્તવિકતા છે.